આપણે સમજી લઈએ કે અક્ષર છૂટા પાડી શબ્દ બનાવો, બરાબર? હવે આ જે શબ્દ છે, એક આખો શબ્દ છે, એમાં બે શબ્દો છુપાયેલા છે. કેટલા? બે શબ્દો છુપાયેલા છે. હવે આમાં આપણે જોવાનું, એક આ ખાનું છે, એક આ ખાનું છે, બે ખાના છે, બરોબર? તો આમાંથી આપણે શબ્દ છૂટા પાડવાનો છે અને સાચો શબ્દ બનાવવાનો છે, બરાબર? તો પહેલું હું બનાવું છું કે કઈ બનાવીએ? ચાલો, તમે કોઈ બનાવી દઈએ આપણે. પહેલું જ બનાવીએ. ચાલો, તો પહેલું આપણે બનાવીએ તો પહેલું બનાવું કાગડો, બરાબર? અહીંયા છુપાયેલો હતો કાગડો. અને પછી આ લીટી કર્યા વગરનું છે એ પણ છે કોયલ. આ રીતે આપણે વારાફરતી આપણે શબ્દ છૂટા પાડવાના છે અને પછી આપણે લખવાનું છે. ચાલો, લાઈનમાં, લાઈન લાઈન આવશે અહીંયા, વારાફરતી લાઈનમાં. ચાલો, શબ્દ જોઈ લેજો. હા હા, ઉતાવળ નહીં કરવાનું, શાંતિ જોવાનું. ચકલી. અને બાકી રહ્યો એ શબ્દ છૂટો કરો, મોર. ચાલો રાજેશ્વરી. સરસ. ચાલો વિરેન્દ્ર. ઘર અને માણસ. ચાલો યામિની. ચાલો, એમાં કયો શબ્દ છે? ડી ત્યાં લઈ લીધો, તો પછી હવે કે શું લખીશ? હે, ચાલો, એટલે કહું શાંતિથી તમારે જોવાનું શબ્દને કયા કયા શબ્દો મારે લેવાના છે. હે, દ ર કી ડી. કીડી ક્યાં રહે? દરમાં. હને? ચાલો, પતંગ ફિરકી. હા, હવે ઉત્તરાયણ આવવાની ને, એટલે પતંગ જોઈએ અને ફિરકી જોઈશે કે પાછી. હા, ચાલો ચાલો બનાવો. ચાલો, એમ ર દ સા દળ. ચાલો, એમાં કયા કયા શબ્દો છે? હે, વર. સને કાનો પાડવાનો રહી ગયો. સને કાનો પાડો, ચાલો. સને કાનો. હા, કાનો કરો, એક લીટો પાડો. સા દ. ચાલો, બીજો શબ્દ કયો છે? વાદળ. શું છે? વાદળ. ચાલો, સામે લખો વાદળ. વા. વને કાનો વા. વા કરો. વા. પછી દ અડ. હા, ચાલો. હા, જાવા દરોડ. વા દ રો અને ઝા ડ. ડ. ચાલો, દક્ષ. એને બનાવવાનું. હા. ય અને સરસ. ચાલો, છેલ્લું કૃષ્ણ. બો ડ. વા ઘ એમ લખાય.